જય માતાજી બધાને. આજે છે રામનવમી. રામનવમી બધાને ઢેર સારી શુભકામના. તો ઢોરા આપણે દવાના તો દવાઈ ગયા છે. હવે આ ભેંસે 8મા મહિને પાડું નાખી દીધું છે. 8 મહિના ગાભ હતો. દવા બે સી એવું કાઢે છે, ગ્લાસ જેવું ને એવું વરી આવે તો સારું. આ આપણી ગુડ્ડી, આપણો વાસણો લાખ્યો, આપણી ગૌરી આઠ, આપણી પાડી. આપણે જે વાત કરતા આપણી ગાય વિયાવાની કારી, એ પણ ફાઇનલી વિયાઈ ગઈ. રામનવમના દિવસે સારામાં સારો દિવસ છે આજે. બે ત્રીજી વેતર વિયાણી, બે વખત વાસડા. આ વખતે મને આશા હતી કે વાસળી આવે તો સારું, મને સોખર ભેંસુને પાડે. આપણી કારી ગાય ફાઇનલી વિયાઈ ગઈ છે. રાતે વિયાણી, રામનવમના દિવસે આપણે ગાય વિયાણી, બહુ સારું કહેવાય. ram નથી આવ્યા આપણે, આપણે આવ્યા છે સીતાજી. જો કેવી સરસ મજાની વાસળી છે, રૂપારીને એવી. આ આપણી કાઠિયાવાડી ગાય છે. આ છે આપણે લુલી ભેંસ. આ છે વાસળી, મજાની છે વાસળી આપણે. આ પાડી. ચલો આપણે આવી ગયા છે વાડીએ. થોડું ઘણું ગાયનું કામ પતાવે, ધોઈ બોઈ વાસળી બાસળી ધવરાવીને આપણે આવી ગયા વાડીએ. વાડીએ વરિયાળીમાં રોટા નખાઈ ગયું છે આપણે હતું એમાં. વાડી થઈ ગઈ છે નવરી. પેલા 2 દિવસ મોર ભેલાવી નાખ્યું આપણે. ગાય ભેંસું ઘેટા બકરા બધા આવ્યા હતા. આ છે આપણી મવડી. મહિનો નથી થયો અને આવડો મવડો આપણો થઈ ગયો છે ઢોરને ચારવા જેવડો. કાલે આપણે વાઢવાનું પણ ચાલુ કરી દીધું છે. આમાં યુરિયા ખાતર કે એવું કાંઈ નથી નાખ્યું, આપણે સાણી ખાતર નાખ્યું છે. તમે જોઈ શકો છો આપણા મવડાને. આ સાણિયા ખાતરનો ભૂકો. આપણે જો સારું ખાઈ કે નહીં ખાઈ, આપણા ઢોરને પણ સારું ખવડાવી તો સારું. ખાતર બાતર વાળું ઓછું નાખવાનું. આપણે ઘરે ઘી દૂધ સારું ખાઈ શકીએ યોગનો નહીં, ખાતર બાતર ઓછું નાખીને ચરામાં સારું. જે આપણા ઘરથી ઘી દૂધ લેતા હોય એના માટે પણ સારું, એના બાલ બચ્ચા માટે પણ સારું રહે. આ છે આપણો રચકો. આપણે વાડી અને આવી ગઈ છે જેસીબી, થોડુંક કામકાજ અકાવવાનું ટકરીમાં.
આપણે જો અહીંયા જેસીબી હકાવી, ખજૂર અહીંયાથી કાઢી નાખી. થોડીક ટકરી આપણે મોટી કરવાની છે, કારણ કે ચરામાં થોડુંક નનકી પડે એટલા માટે. પારો વિખાઈ નાખ્યો, બધું જવા દીધું નીચે. આ રીતના જો આપણે કર્યું છે. જો અહીંયાથી બધું થોડું થોડું લેવરા લીધું, બંધ ઘણો પકતો હતો, કૂવો પણ કાઢી નાખી હતો એ. આજે કામ ઘણા નીકળ્યા. રામનવમી પણ આજ છે, ગાય પણ આપણે આજે વિયાણી વાડી, જેસીબી પણ આજે આવી ગઈ આપણે. હજી જવાનું છે પાછું રામજી મંદિરે. પાડીને આપણે નિર્માણ કરીને જઈશું પછી ઘરે. ત્યાં કને મોટો ઢુવો હતો એ કાઢી નાખ્યો જારું. અને રોટાર નાખીને થઈ ગયો ને લાહો પટ એકદમ. પછી બીજી વાર આપણે જેસીબી પણ નાખવાને આપણું પડ્યું સામે બાઇક. બસ બસ. રામનવમી તો મેનુમાં સામે ટમેટાનું શાક, સાથે બનાવી છે રોટલી, ડુંગળી સુધા લઈ લીધી છે, સાથે બનાવ્યા ભાત, તુવેર દાળ, સરસ મજાની ગુજરાતી આપણી દાળ જે હોય એ, સાથે લઈ લીધું છે અથાણું, મીઠું અથાણું ગોરકેરીનું, સાથે તર્યા છે ખીચિયા પાપડ, છાશ મસાલો નાખી દીધો. તો આવી જાઓ બધા જમવા.